મિત્ર વાહ.
કરડી જો આય.
પછી કરડી જાય, મૂક દે મૂક દે મૂક દે મૂક દે, નીચે મૂક દે.
આ મિત્રો કરડી જો. પહેલી વાર આવ્યો છે કાઢવા, પણ આવા નાના નાના નીકળે. ચાલો વાંધો નહીં.
શેર કાઢ નાખ્યો છે ને તારો તો.
આવું બધી થાય જો મિત્રો, કેસલા પકડવા હોય ને તો આવા કાંડ થાય. હજી એક નંબર.
મિત્ર આને કેસલો કહેવાય મિત્ર.
આને કેસલો કહેવાય. કેમ છે હે પણ કેસલા?
બધા એક નંબર કેસલા જો.
એક નંબર છે મિત્રો. Hello welcome back to my YouTube channel. તો કેમ છો બધા મજામાં ને? તો હું છું આપનો ashuu vlogger ને એક મસ્ત મજાનો વિડીયો લઈને આવી ગયા છે ને ઝાઝા સમય પછી આવ્યા. એ પણ ક્યાં ખબર, પહેલાં તમે જોયા હે કે ખાડીના વિડીયો આવતા, એ પણ કેવા ખબર કે આશિયા લઈને જાતા ખાડીમાં, એ પણ કડેસલા પકડવા. ને મારી સાથે એક છે ને મિત્રો, એક તો હોય હોય ને હોય જ, એક ફ્રેન્ડ હોય, પણ આ ખેલે છે ને મારી હારે એક ફ્રેન્ડ નથી, હું બીજા ભેગો જવાનો છે. એ પણ કોના ભેગો જવાનો છે ને એ પણ તમને કહી દઉં. હાજરા અમારા ભાઈ વિપુલભાઈ છે, એ પણ બ્લોગ શૂટ કરે છે, હું પણ બ્લોગ શૂટ કરું ને એ ભાઈની ચેનલનું નામ છે, હું ભાઈ તમારી ચેનલનું નામ કહી દઉં તો
Vipul blog zero one.
Vipul vlog zero one. તો ભાઈને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને ફૂલ સપોર્ટ કરજો, આપણો ભાઈ જ છે. તો બધા પહેલાં તો જઈને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દઉં. ને આપણે છે ને દરુમાંથી કેસલા કાઢવાના છે. આ જો પેલો કેસલો છે ને દરમાં હાથ નાખે ને શરૂઆત કરી દીધી ને વ્લોગમાં બના રહેજો કન્ટિન્યુ, બહુ મજા આવી. તો હાલો તો કન્ટિન્યુ. દર ગોડવાનું ચાલુ કરી દીધું છે ને આપણા વિપુલભાઈ છે ને, આ જો આ છે ને ઘણી બધી મહેનત કરીને પછી દરમાં એક કેસલીક છે, તો ભાઈ કેસ કે છે, તો આપણે જોઈએ કે હવે શું થાય. આ જો મિત્રો મહેનત આમાં એટલી થાય ને મિત્રો, શિયાળો છે ને ને ઠંડી એટલી છે ને કે પાણી એટલું ઠંડુ લાગે ને કે આપણે રવાડા બેઠા થઈ જાય.
અરે ઊંડા હોય આમાં.
ને ઠંડીનો સમય છે ને એટલે દરે ઊંડા હોય. ને આગળ જોઉં કેવી રીતે કેસલો કાઢે ને એ તમને બતાડીએ. વિપુલભાઈ છે ને કેસલો કાઢી નાખ્યો ને હજી ચેક કરે છે. એક દરમાં બે હોય ને તો બીજી પર હોઈ શકે. ને હજી શરૂઆતમાં પેલું તો ઉદ્ઘાટન તો સારું થયું જ. જો આવી રીતે પેલી થઈશ ને હજી છે ને મિત્રો અહીંથી જાતા થા હજી તો ઘણું દૂર જવાનું છે, તો આગળ જઈને બતાડીએ ને વ્લોગમાં બન્યા રહેજો એટલે બહુ મજા આવી. ને આવા ને આવા કેસલા પકડવાના છે. જો
હેલો મિત્રો, તો ફાઇનલી બીજો એક કેસલો આપણે કાઢી લીધો છે અશ્વિનભાઈએ. હાલો તો હું તમને બતાવું, અશ્વિનભાઈ કાઢે છે કેસલો.
એક જ મિનિટ આગળ જવું, જિંદગીની ભાજી પાલો થઈ ગઈ ને. આ જો મિત્રો
વાહ વાહ મિત્ર વાહ.
કરડી જો આય.
પછી કરડી જાય, મૂક દે મૂક દે મૂક દે મૂક દે, નીચે મૂક દે.
આ મિત્રો કરડી જો.
<laughs> બાકી કેસલો તો કાઢો અશ્વિન તે કાયદેસર.
મિત્રો કેસલો કરડી જો તો તમને બતાડું.
તે કેરડાયો હો ભાઈ. આને કહેવાય ક્રેબ ફિશિંગ કા
મિત્રો, કેસલા તો કાઢતા નથી આવડતા, પણ આવા મોટા મોટા કાઢો.
ક્રાઇબ.
આ જો
ના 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 ના.
નાના નાના છે, જાડા મોટા. જો પહેલી વાર આવ્યો છે કાઢવા, પણ આવા નાના નાના નીકળે. ચાલો વાંધો નહીં, વિડીયોમાં બેનર આવે એટલે આવા ને આવા કેસલા તમને જોવા મળે ને કઈ ઘટીને. આ જો પાંચ કિલો મોકલાવું મારા વાલા.
તો અશ્વિનભાઈને પાછો એક કેસલો નીકળી ગયો. અશ્વિનભાઈ કાઢે જ કહીએ ના.
આમાં તો બહુ મહેનત કરી હો,
એમ છે, બતાવો.
આમાં એટલી મહેનત કરી ને કે એની વાત જવા દઉં. ઊભા રહો એક મિનિટ હો, કે મેં કેસલા બે ત્રણ કાઢે ને એના કરતા વધારે મહેનત કરીશ આ કેસલો કાઢવામાં. આ જો
વાહ વાહ.
બતાડું મિત્રો તમને. આ જો સે પહેલી વાર ખાડીમાં કેસલા કાઢવા આવ્યો, પણ હારા નીકળે છે. આજ મારા કિસ્મત હારા છે.
હમ કિસ્મત આ ભાઈના હારા છે તે આવા કેસલા નીકળે, બાકી મેં આવા નથી કાઢ્યા કોઈ.
પણ જો મોજું તો પહેર્યું છે, મોજું પહેરી રાખવું પડે, નકર આ હા વધારાના પાછા શાળા હારાની.
હા, આગળ નતો કરડી ગયો ઘડીક પહેલા. મિત્રો, અશ્વિનભાઈને કેસલો કરડી ગયો છે, હું તમને બતાવું.
આ જો મિત્રો,
લોહી કાઢી નાખાય. હા, લાલ લાલ શેર કાઢી નાખ્યો છે ને તારો તો.
આવું બધી થાય. જો મિત્રો, કેસલા પકડવા હોય ને તો આવા કાંડ થાય. હજી તો માન કરીને આમ હારો થયો જ તા લાગતું નથી.
હમ કે સારું થવા દે કા. હાલો, વિડીયોમાં તમે બેના રહેજો.
ઘણો પ્રયાસ કર્યો ને પછી છે ને અમારા વિપુલભાઈ અહીંયા કાઢવાનું ચાલુ કરી દીધું. ને ટાઈમની વાત કરીએ ને તો આ હા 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 ટાઈમ અહીંયા કેમ જાય ને એનું કઈ નક્કી જ નથી રહેતું.
આયો, આવી ગઈ.
આ જો ભાઈ મહેનત કરીને હવે કાઢે ને હાવ છે ને વાકરી જેવા થઈ ગયા. ગારો ગારો. આ જો ગારો છે કે પછી કેસલી છે?
દેખાતા હે ના.
આ જો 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 ધ્યાન રાખ, ધ્યાન રાખ.
યાર
હમ એક નંબર. જો મિત્રો, પેલા તો કે બહુ મોટો બધી છે, મોટો બધી છે, ને હવે તો જો
મિત્રો, તમને ભાંગતા શીખવાડો ને કેમ ભંગાઈ જાવ.
એક સાઈડ નું ભાંગી નાખ.
આ જીભ છે ને, જીભ એની અંદર આવી ગઈ હોય ને તો આપણે શું કહેવાય, બધી અખારે યાદ આવી જાય.
હવે તો સમય બહુ થઈ ગયો છે ને શું કહેવાય કે ભૂખ એવી લાગી ને કે એની વાત જવા દઉં, ભૂખ લાગી ને ખાડીનો નજારો તમને બતાડી દઉં. મારા ગામની આ જો કઈ ઘટે તો આવવું હોય ને તો તમે તમારી રીતે વહી આવજો, અમને તો નહીં કહેતા. આ જો મસ્ત મજાની છે ને હથિયારો તો જોઉં, એક આયા દાંતેડી છે, એક આયા છે, એક આયા છે.
મિત્રો, દર કેટલું ગડું ખબર? આવું બધું દર હતું, નીકળી તો જો.
હા જો જો. <laughs> વિપુલભાઈ એમ કે કે આ ખલે છે ને એ કઈ કેસલા નથી કાઢ્યા ને એના કરતાં બધી કરતાં મોટો કેસલો છે. તો આપણે જોઈએ ને જો આગળ કંઈક બાફી મારે નહીં, જોઈએ કે ભાઈ કેસલો કેવડોક નીકળે. આ જો ભાઈની મહેનત તો જો.
આ
હા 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 હા
મહેનત જોતા તમને એવું લાગતું હોય ને કે નહીં બાકી કેસલો તો હે એમ, હવે કરડે નહીં તો સારું.
હાલો કમિંગ કમિંગ સુન. હા મિત્રો, કરડી જાય ને ના અમે પાછા પડી જાય, ના એનો વાંધો બહુ નડે. કરડી જાય ને એટલે નબળા તો કરતા જ નથી હો, ગાબડા પાડી દે આંગળીઓમાં. એક તો માંડ માંડ હારા થયા હોય ને એમાં પાછા કેસલા કરડે એટલે આપણી તો બુશ લાગી જાય. હા જો, હા હા
આપણો ફાઇનલી આવી ગયો છે. ફાઇનલી તો નહીં પણ આવી ગયો છે.
ફાઇનલી આવી ગયો. ચાલો ની હાલવા દઉં, આજના દીમાં આવી જાય કે?
હવે થોડોક હશે ખાલી.
હા જો, આ એક નંબર.
મિત્ર આને કેસલો કહેવાય મિત્ર.
આને કેસલો કહેવાય. બાકી બીજા કેસલા કહેતા ને કેસલા ન કહેવાય. હા, એ તો આગળ આમ બારા જઈને મૂકી દે. આ જો મિત્રો, આનું લુક જો ખાલી,
એનું લુક ને મારું લુક
ગારો ગારો થઈ ગયા હો ભાઈ. આ જો તો ખરી,
છે ને, મારા કાંડા જેવા કાંડા.
મહેનતની વાત કરીએ ને તો આ જો એટલામાં તો ખતળી નાખ્યું હો બધું. આ જો જબરદસ્ત છે, કઈ ઘટે નહીં. બધી કરતા મોટો કેસલો છે આ જો, બધી કરતા કાઢે ને એના કરતા મોટો છે. ઘણો સમય પછી છે ને, કેટલા ઘણો સમય લાગી ગયો પછી દરો ગડ્યા, પછી એના પછી છે ને એક ફાઇનલી આ દરમાં છે ને કેસલી છે ભાઈ કાઢે, જો બતાવીએ તમને. હા જો, અમે બહુ મોટી છે.
કેસલીને તો ભૂકા કાઢી નાખે મિત્ર. બહુ મોટી છે એટલે આ ઊંધે માથે કરી નાખે આને તો.
તો ભાઈએ જો બીજી કેસલી કાઢી લીધી.
ખાલી લાલ લાલ છે.
તો હવે તો બહુ વાર લાગી, બહુ ટાઈમ લાગી મિત્રો, ને ઠંડી એટલી લાગે છે ને કે એની વાત જવા દો. આ જો કેમ લાંગાઈ ભાંગ નાખે જો આખે આખા, જો જો.
ચલો મિત્રો, તો ફાઇનલી હજી એક કેસલી આવી ગઈ છે બીજી. પહેલા આપણે પકડી હતી ને એવી જ છે. તો તમને બતાવું, અશ્વિનભાઈ કાઢે છે જુઓ. હાલો અશ્વિનભાઈ આવો છો બરાબર, ધીમે ધીમે ધીમે.
લા યાર, આમાં એટલી મહેનત થઈ ને કે એની વાત જવા દો. ઉભા રહેજો એક મિનિટ. આ જિંદગીમાં પહેલી વાર દરમાંથી કેસલી કાઢું છું.
એવું છે?
હા,
કેમ છે કેસલી?
કેસલી તમને બતાડીએ. આ જો
વાહ અશ્વિનભાઈ વાહ, એક નંબર પકડી શું કેસલી યાર.
લાઈફમાં પહેલી વાર છે ને મિત્રો, આ જો લાઈફમાં પહેલી વાર એવડી મોટી કેસલી પકડી છે. બાકી આપણે તો ખબર છે કે આશિયા લઈને જ પકડવાના કામ છે, બાકી આમ તો પહેલી વખત કાઢીશ.
બહુ મસ્ત કેસલી કાઢી જો ભાઈ. હલો વાંધો નહીં, વિડીયોમાં તમે બના રહેજો આવા નવા કેસલા જોવા માટે. અમે આગળ હજી કાઢવાના જ છે કેસલા.
મિત્રો ખાડીમાંથી છે ને અંદર હતા ને તો બહાર આવી ગયા છે ને હવે છે ને જવાનું છે ઘરે. ને કેટલા કેસલા આવ્યા ને એ તમને પેલા બતાડી દે કે કેટલા અમને પકડ્યા ને બે ભાઈઓ થઈને. જો અમારા વિપુલભાઈ આવ્યા છે ને કેસલા જો બૂસ મારી દીધી છે મિત્રો પૂરેપૂર.
કેસલા એટલે કંઈ ઘટે નહીં મિત્રો, જો તમે
હા જો કેમ છે હે પણ કેસલા
બધા એક નંબર કેસલા જો.
એક નંબર છે મિત્રો. હા જો તમને બતાડ્યો, બે ભાઈઓ છે ને એટલા કેસલા પકડ્યા,
ટોટલ એટલા કેસલા પકડ્યા છે અમે, જો બે ત્રણ કિલોની આડે ગાળે.
બે ત્રણ કિલોની આળે ગાળા હે. તો મિત્રો હવે છે ને ટાઈમ ખોટી નથી કરવો ને બહુ મોડું થઈ ગયું, તો નીકળી હવે ઘરે. ને હવે છે ને વાડીએ જઈને પહેલાં તો નાહવાનું છે, ફ્રેશ બેસ થઈને પછી ઘરે જવાનું છે. તો હાલો પહેલાં જઈ ને વાડીએ નાહીએ. હાલો મિત્રો હવે છે ને નાહવાનું છે ને આપણે પૂગી ગયા છે ક્યાં ખબર? વિપુલભાઈની વાડીએ. ને તમને છે ને કૂવાનો નજારો બતાડું, કાંઈ ઘટે ને આડી નાહવાની મજા આવી હે. હા જો આ એક નંબર આખો કૂવો ફેર્યો છે. પેલા આની આન્યથી શરૂઆત કરીએ, આપણે અનુભવ નથી આ કૂવાનો ભાઈ. નાહીએ તો ખરી આપણે કૂવામાં, પણ આ કૂવામાં કોઈ દી આપણે નથી નાહ્યા. તો પેલા છે ને આ ભાઈ નવરાવાનો છે. ખાડીમાંથી પૂગી ગયા ઘરે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા મસ્ત મજાના. ને હું કહેવાય કે જમી બમી લીધું છે ને આરામ કરવા હવે આવી ગયા. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.